ફટાફટ સાર વાઢી દ્યો. સાર વાઢીને ઘેર જઈએ ને ઘેર જઈ ને ભજ્જા ભજ્જા બનાવી આપતો.
હા, બનાવીએ, પણ હું આટલી પોટલી કરી છે ને તો ના હોય તો થોડું બે કોરિયા વાઢી ને હાથીથી પોટલો કરીને પછી આવું. હા, બરાબર છે ને?
તે કશો વાંધો નહીં, તમે તારી એમ કરો, પણ આજે ભજ્જો ખાવો એટલે ખાવો.
હા, પણ તો પેલા વાળામાંથી હે ને તે ઘેર ઢાળિયા કે ભેંસો લાઈન બંધે જો આ ડુંગળા ચર્યા છે જો. હો ગોડાબા,
તમે બે જણા હું વાતો કર કર કરો છો.
ગોડભાઈ, અમાર તો ડોશી બેવા લીલા લહેર છે.
ભાઈ જલસા જ તમારા છે ને.
તાણ ગોડાબા,
અને નહીં આ આઠેમ આવી કાલે આઠેમ છે અને તમે કેમ આમ ક્ષેત્રમાં ફરે છો?
ગોડાબા જવાનું છે, પણ આઠમના દાડા જવાનું છે ઈવોને કીધું.
અરે હું કંકોળો વેણવા તો પછી આઠમ દાડા મારે તો ડોશી 100 દાડો જીતું ગોરો ખાવા જઈશ.
100 દાડાથી
જોય નરવી હોય શું કર
તાણે 100 દાડો ગોરો ખાવા જઈશ અને કે ખરા ગોમમાં પાછી બીજી બે ભત્રીજો લેતી થઈ એ અમારા ગામમાં પહેણાઈ હતી પેલા
ઓ
ગોડભાઈ, ખબર માર વાત, નર્વ હોય ને એ જોય, અમે શું નર્વ છીએ?
વાહમો. પણ ભાઈ હોભળો, તમારા 12 મહિનામાં એક તહેવાર આવે છે અને આયા તમારા સોડીઓનો આમ તો કુંવાસીનો તહેવાર કહેવાય, એટલે તમારે તો જવું જ પડે.
ડોહા જવું પડે, સાચી વાત છે ગોડાબા.
અને તાણે હું આખી જિંદગી કોમ કર કર જ કરવાનું છે.
ડોહા મારે જવું છે, આ નહીં ચાલો હો. આ ઓન ડોશી લ્યો, ચેટલો ગયડો થયો હજી તો એ 100 દાડાથી પિયરમાં જશે.
અને મેકલો પડજો ભાઈ, આમાં કેવું હોય કે આમ તો બે દાડા આપણે કરીએ, આખી જિંદગી હોય કરી જ છે કોમ.
અલ્યા પણ મારા ઘેર યાર ભેંસો ને ભેંસો ભારતો નહીં, 100 તો ભેંસો બધી છે ઘેર.
તો મારા હું ગજાળો બોજો છું,
તાણ
તે તારા તો કરી એવા છે છોકરો ને બોકરો,
છોકરો કર્યો પણ મારા સાર તો હેતામાં ઉપાડવા જવું પડે કે ના જવું પડે એમ કેવું છે.
તારા છોકરાને બાયરીએ નહીં, મને ચાર દાડા રોટલા કોણ ખવડાવશે કે?
હા
અલે ડોહા છે તાણ
પણ 4 દાડા મમરા ફાંસી ખાઈએ એ તો હું
વાત જ નહીં કરવાની. એ
આ તાર તહેવારોમાં તો ડોહા હું
તમે પણ જવા દેવો પડી લ્યા
હેડવાનું કરજે, હેડવાનું કર. અલ્યા ભાઈ જાની યાર કોકનો
કોકના નહીં, આ તો વ્યવહારનું કોઈ હું ખોટું નહીં કહેતો એમ કેવું છે.
એમ નહીં કેતો, મારું એમ કેવું થાય છે કા જો તે હલારા કરી કરી ને ડુંગો ગાલવાનો છે ડુંગો.
હા હમ ઊંઘો નહીં. હા તે રવા દો, ઘેર રાખો ઘેર રાખો તાણે પછી એટલે હું હાથ તલાક કરી લે,
તો પછી મારી ડોશી છે ના મોકલવી મારી મરજી. તારે શું કહેવાનું આવે? તારે શું એમ નહીં, તારે શું કહેવાનું આવે?
હાથ તલાક કરી લે તાણે પછી હા તો વળી બોલ લે ના એટલે વળી એટલે કરું હા તે ઝાક છે તાણે એને ડોશી નો તું જા ગાજે
હેડ કમરા તહેવાર બગાડે કોકના. કે પિયર નહીં જવાનું? જો કે તમે પિયર જઈને ગોળ્યો ગાવા જો હારીમાં તું ચાલે કે હમણાં તૂટી ગયા હમણાં તહેવારના દાડા હમણાં હાલ હમણાં બસ લોકોને હલારા કરવાના.
તાણે તું ગા જા ગાજો કા આમ ગાજે આમ ગાજો તો આખા મેલા ફરી ફરી ગાજો મારા નહીં કેવું.
અમાય ગભરાવું, અમાય ગભરાવું, હલારા કરવા આ છે ડુંગો નાખવા. વાહ, અમાર કોમ હશે જ ને ઘેર વાત કરી છે તે.
હાય, અમે આવી જાય તો સારું ભાઈ. વરસાદ હે, વાયરો ફૂંક્યો તો આખા દાડાનો બફારો ઠોસ્યો તો તેમાં પડે તો સારી વાત છે. અને પેલો જોશ 3-4 દાડાથી તે ગોકુળ આઠે માટે પણ ઘેડા ઘેર પડવો ના હોય તારને એક તો કંટાળો આવતો હોય ને એકલા. હે હાય કે તારી રે યાદોમાં મન મૂંઝાતું, જીવ મારો જાતો રે માયાળુ નો કરિયાત, સરકારી નો કરિયાત.
તાને તાને અમે વળા તો સારી વાત છે, રોધવાની બોધવાની તકલીફ પડે છે. શીશરું ખાઈ ખાઈને કંટાળ્યો છું વંગારેલું. તાને હા જોજો ઉપર ના પડે ભાઈ હો.
ના ના તો યાર હું કઈ તમને વિશ્વાસ નહીં.
વિશ્વાસ નહીં, અમુક કોઈ રહ્યું નહીં યાર, એનો ચિંતા છે યાર.
એ વાત સાચી, હું ગમે તે પણ હું તૂટી જાય તો હંધાય નહીં પેલા ના ગોળી.
આ પડતું લોહી કહેવાય, સડતું હોય તો હંધાઈ જાય.
આ હું કરો છો તે
કોઈને ચિંતામાં બેઠો છું, કરું હું કે હડો.
કની ચિંતા વળી તમારે?
પેલી ત્રણ દાડોથી જઈ ને પાછી વળી નહીં અને ખાવાની રપત છે અને આ પળ એવું તૈયાર થાય. સાપરું જો સાપરું હલ્યું ને તો માર તો ગોદરો બોદરો બધું પલળી જાય. હલ્યો
મારી વાત વાપરો, તમે જો ચિંતા કરો, ચિંતા એમ તો મુયા છું ભાઈ.
તમે આની ચિંતા તમારે જલસા છે.
અલ્યા ભાઈ બારિયા ડોશી તઈ 4 દાડોથી જઈ છે કે ગોર્યો ગાવા દઉં, બીજું જો અત્યારે હજી બોલ્યો નહીં.
આમ લ્યો, આ તો ઝપતી જ નહીં આપણી ડોચો ગેડા ગેર પર નાખી વાર હેડવાના ઠઠુચા નહીં અને ઝોપા હું ગોર્યો ગાતી હારીએ.
એમ નહીં, ઓમ એમ કીધું કે પોટલું સારું લેતા જો, મને નહીં ઉપડતું, હેડાતું નહીં. અને ગાચી ઓફ ઓફ કરી ઓફ કરી ચાલો.
અને એ તો વખત ગાતી મારાવાળી તો થાળી લે છે, થાળી ઓમ કરી થાળી લે, ઓમ કરી થાળી લે.
હા ઓફ ઓફ પેલો
મારાવાળી તો ઝપતી નહીં, પહેલા જ દીધા ઝપૈરીએ.
હું કહું છું એ બધું પેલો ખ્યાલ. અને આપણા તાર એનો ગોબો તે મંડળી જોવા બી તો ગરબીઓ બરબીઓ ગઈએ
ગરબી પહેલા પછી અમરતલાલ જઈએ તે ગોટા ખમણ ખાઈએ.
ને. વાહ એ કરું હો.
જવા જો ગાડી.
પેલા આ ઠંડા દાડા છે બોસ કરીએ પછી માટલી ફોડવી જાત તો હો બાર બુધાવો હો.
હા મને ઓમ ફાવશે હો પાછું ઓમ આ બાદ દઈ દે હાલ. રાગ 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 જવા જો.
આ તમારો લક્ષણ જ ના લ્યો. ઓહો
ના હોય રે ચિંતા કરે છે બોલ, એવી ચિંતા થાય છે કે બધો તાણે. અને મારી ડોશી સાથે અમારે ગમે તે ફરીએ, પિયર મેલવીએ તો મેલી દઉં, ના મેલવીએ તો કોઈ નહીં.
ફરવા
એવા બધા છે જવાનું આવે છે.
પણ મારે જવું છે ડોહા, ચમ સમજતા નહીં તમે?
આખી બાઈક આવતા આખી રખે અત્યારે જ પી ગયા હોય.
આવો બરાબર
બાઈકો વાળાએ સારું કરજો.
હો Budhalal, હો આવો.
આવો. બોલો હેડાતું નહીં તમે વળી.
શામું થયું પાછું?
હા
શું થયું છે?
શું થયું?
પેલો પડ્યો કુંડી ઉપર તે કુલડી આ બાટલી ખપલો ભાઈ જઈ છે.
તમાર તો જિંદગીમાં લાલ્યા જ ના જ્યાં.
એ તો બધું બરોબર છે.
આમ ભાભી તમે કેવું કરો તા?
હા, આ ખેતરમાં જ્યો તો તે ચાર તો
ઓહો, અને ગોર્યો રમવા નહીં જો ગોકુળા જેમ? હા કોંદળો રમવા
લ્યો
આ તમાર ભાઈ જોક.
આખી જિંદગી ખેતી કરવાની છે, ગધા મજૂરી કરવાની છે, પણ આ તો સબાઈ છે જવાનો પિયર જઈને ના આમ
બે ભાભી બારા તો ડોશી 10 દાડો દી થઈ છે, વિવાહમાં મોકલી છે.
તાણ
લ્યો કીધું
અલ્યા મારા ડોશીને જવું હોય તો જાય, ના જવું હોય તો કોઈ નહીં. તમારે બધા છે ચિંતા કરવાની આવે છે.
પણ મારે જવું છે ડોહા, ચમ ખબર નહીં પડતી તમને?
જવું પડે.
તાણ.
અને કંસન જોપસન થાળી લેવી પડે, પછી પેલું હંબેલું લેવું પડે, બધી ડોસીઓ ભેગી થાય.
આ
આ જીવનનું કોઈ નક્કી નહીં ભાભી, ગમે ત્યારે દવાય.
યા Budhalal ના હોય તો તમે તમારા હારી જઈને થારી લેજો. જો હવે
શ્યામ અમાર ડોશી લે છે, એના પિયોર થાળીઓ લે છે તારી તને.
થાળે લે બાર તો ડોશી તો વના ટોકન લે.
મારા તો ડોશી કઈ, મારા ડોશી છે જવું એ નહીં, આપણે તો વાય ડોશી ગોરે કરે.
મારે જવું છે.
અને તમે તો હજી તો ફરી કોઈ હેડી કોઈ હજી તો કમ્પ્લીટ તો થાય તો.
ચાલ
હું તો જેવા ગરબા ગાઉં છું તમને ખબર નહીં ને, ગોરો ગામ તો પહેલો નંબર આવે મારો.
અરે પેલી બધી ડોચો ભેગી થઈ હોય, એ જુદી બેનપણીઓ ભેગી થઈ હોય, ગોમદા ચોરા હું વાત કરો તો.
ઓય તો મને ખબર છે.
એટલે તમે ગામમાં ફરી ફરી ના જ કરો છો લ્યા. હા, તે જોકી ગોટા ખાવા રસ્તો પડ્યો ઓય એવું કા ઉભા રહ્યા?
ગોટા ખાવા જતા હતા બધા જવા જવી પડે, એક દાડો બે દાડા જવા જવી પડે ગમે તે પણ એનું આ તો અવસર
ચાલે અલ્યા કોમ કાયમ છે આપણે વાત કરી છે.
અલે મારી ડોશી ના એ જવા દઉં. લે ડોશી હેડજે.
પણ
તાર
હું ના
મારે જવું છે ડોહા.
ભાભી જો
આ આખા ગામની ડોશીઓ જીસન, હું એકલી હોય હું કરું?
તા
જવા દે. જલમાં પૂરી રાખ્યો એવી રીતે ના જીવવાનું.
અને ભાભી જવું જ પડે. આપડે આઠમ નો તહેવાર એક વખત આવે 12 મહિનામાં.
તે તાર જો ભાડું ના હોય તારું
હા
આ બધા હલારા કરવાના શું આવું છું? ઓય આઈ આઈ ઓય આઈને
કીધું ભાઈ આ તો બરાબર છે, ના ગમતું હોય તો ના કહીએ અમે.
નહીં કહેવાનું એ બધું. તમારી ડોશી જાય એટલે મારી ડોશી મોકલવાની.
યાર ભાઈ તું થાય
હું કા રોસો ના બાદે તો ખોટો.
કોક અત્યારે તો કોકને કહેવાય ના.
હું જવાની છું, તમે ના પાડો ખા પાડો, હું તો જઈ.
હા પણ લોક તો કે અત્યારે હારું બારીને બધા કી ગયા ડોશી જતી રહે તો કોમનો વખો પડે ઘેર. આપણે નહીં જોવાનું. ભેંસો પેલી ભેંસ વિવાહ નહીં થઈ,
તો લોકોની વાત હું નહીં વાપરતી, પણ મારે જવું છે. લ્યો, મેં કીધું ને મારે જવાનું છે તો જવાનું છે, હું જય બસ.
નહીં જવાનું. એક પર કીધું ને નહીં જવાનું નહીં. સેવી જોઈશું વારું હું જોવું છે.
મેં કીધું બહાર આવીને બે આવું ત્યાં જોજે એટલું બધું પડી રહ્યું છે. અમાર કાચી હોય શરમ નહીં આવતી? આ થોડું આઘું પાછું કરીને મેકી દઈએ. હપ્પુ તો કશો ચાલ લાવતો નહીં, એ આખો દાડ ખેતરમાં ઉલાળ ઉલાળ કરવું છે. કંટાળો લાય લાય ઉપરથી.
એક પર કીધું મોની જા કે પાછું નહીં મજા આવે.
હું નહીં મોન, હું તો જઈ જ.
અરે નહીં જવાનું. શું આખો દાડો
કાકા તમે આખો દાડ બે જણાનો કંકા જતો જ નહીં.
આ તારા કાકાના નોમનો એવાના નોમની લોઢો જ જતી
શું થયું?
પણ તારે જવું હતું તો આ બધું ભેંસો ભેંસો બધું કા પેલું કરાય તું?
નહીં.
મારા ઘરમાં મળે
ચાલજે બેટા, મારે જવું છે તાર મોમાન ઘેર.
પણ શું થયું? શું થયું એમ તો કયો?
ગોરે આવી છે કા આ બધા ચડાઈ ગામમાં પેલા ગોડિયા આયા પેલા બુદ્ધ્યા બધા.
પણ કાચી આપણે કેટલું બધું કામ છે, ના જવાય એમ.
કોઈને એટલે તું એ ઈવાનો થયો?
ઈવાનો એને પછી ઘરનું કામ કોણ કરે?
આ રોટલા કરીને કોણ ખવડાવસ તન?
પણ એક બે દાડા આગલા દાડા કાલ જો ચાલે, એમાં હું કરું છે કણ?
કોઈ કાલ નહીં જાય, હું તો આજે જઈ આખો ગોમની ડોસીઓ જઈને હું એકલી ઘેર પડી રહું.
અરે ઓમ નહીં મોના લે. આ ગોરો છે નહીં જવાનું કીધું.
કાકા ના
આ ગોરો છે, આ ગોરો મેલ લે મને. શું જવું છે? આ ગોરો કમરે દેવાળો તો નહીં.
ડોહા આવું.
શું જવું છે? હમુંડી હોભળતી જ નહીં. એક ફરકી જા તોડી નાખો હવે.
કાકા વધારે સારું નહીં. કાકા તમે આ બધા હો ડખા કરતા હશો એમ કેજો.
તું વધારાનું બોલે લ્યા.
તમે તાર કાચી જો કોમ હું કર્યું,
કોમવાળી
પણ શાંતિ રાખો તો આવું છે, આ તહેવાર નહીં.
હું તો જય જ
નહીં જવા મારા કદી એ તારથી થાય કર લે.
જય જય જય, એક વખત ને સો વખત કહું જય.
આમ કાકા 12 મહિનામાં એક વખત તહેવાર આવે જવા.
છૂટું લઈ લાવ, તને ખબર નહીં કઈડા ગળપણમાં મારા કીધા પર મને જાય તો
હું સૂટું લેતા છો, એ સૂટામાં ને સૂટામાં દાઢો આવી ગયો, હજી નહીં લાયા.
દાઢી કરીએ કરીએ જાય તહેવારોમાં સરબી કર્યા કર તું એક.
કાચીને જવા દેજો, બખાડો કરતા નહીં, હું આવું છું.
મારું બેટું આઠમ છે તો ભાઈ કોંજી ભગવાન નવરા વરસાદ આવી જાય ને દાબીન તો મજા આવી જાય હો. વરસાદ કહેતા હતા ભાઈ આઠમ છે વરસાદ આવશે આવશે આવશે, પણ અંધારામાં તો જબર અંધાર્યું છે, પણ આવી જાય તો વળી સારું છે, નકર પાછું ઓહો ઢાબે
ઓહો મોડાજી,
જો ઉભરા ભૂષણ દે હતા
અમે જઈને આયા લોધરી ગયા તા ગોટા ખાવા.
ગોટા ખા. મારા વિચાર હતો પણ પછી ઘેર પાછું કોઈ હતું નહીં કે પાછો મારા ડોશી પાછી 4-5 આવે તો ચો થઈ છે ગોરો ખાવા.
ઓવે
અલ્યા મારે ભાઈ એ દુઃખ હતું, એમાં બે જણા ખાવા એમ ગયા તા.
હા, મારા વિચાર કીધું ખાઈ આવો 2-4 ગોટા.
બધોન જઈ છે પણ એક નહીં જઈ. હા હા,
કને પેલા નંજીન વાત કરો છો? હા, અને ભાઈ હવ ના ડોસ્યો ગોર્યો ખાવા જઈ તો પછી ના મેકલવી પડે એમ કેવું છે.
મેકલી પડે પણ એવાનો પાવર જોવા કે પાવર મને સટ લઈ લાભો મેલ લીધો યાર.
અરે પાવ હા, તમારી વાત નહીં, હું એ એવાને ભેગો જતો ખેતરમાં જતો હતો તે મેં કીધું પાછું, મેં કીધું મેકલો મેકલો તે માણસે ટણી કરી અને છાટ લઈને આટલો લાફો આડ્યો તાણ.
હા હે અજોક
પછી મેં કીધું જવા દો કે તેલ લેવા,
પણ ગમે તે કરો, ગમે તે કરો, પણ એ ડોશીની ના પિયર આપણે મેકલી પડશે.
મોકલો. હા
આપણો 3 જણા થઈને મેકલી. હું વાત કરું છું ગમે તે.
ના યાર, એકલી ઘેર બેરે ના ચાલે.
ખોટું પડે, ખોટું પડે.
હા ચાલતું હોય યાર, 12 મહિનાનો તહેવાર ને એ છે આશી બોલક ના હાલું મને પેલો કાકા
ત્યાં
ઓવા
બમ આપણો મેકલાઈ.
કે મારા પકોડી લારી લાવવી છે
તાણ ઓવા
હા આજે લાવે છે ના લાવે?
તો મૂકો, પણ ગોળે પછી જઈ ના લવાય.
હા, પણ લાવતી હોય હોક ના લાવતી.
તો આપણે એમ કરીએ, જઈ અને કીએ ભાઈ કે તું મેકલ ગમે તે કરી.
હા
હા એમ કરો
શું કેવું છે?
લ્યો તો હું.
તમે. હા તમે બે જો, મારે થોડું કોમ દે એટલે બુધવ છું ઈ બરોબર.
હા
બુધા તમે ઉતરો એટલે તે લાફો
હા, મને તો લાફો મેલ્યો છે.
એ મને મેલ્યો પણ એવું ના હોય.
મેં તારા જવું પડે વાત કરી લે. બી હોય બી હોય
જાણ જાણ
બીવાતો તો કોઈ ના થી નહીં હું તો.
તાણ પછી હું આમ તો આવા જ ગોડા, પણ મારે કોમ થઈ ગયા
લેડ આપણે 2 દાડા જઈએ.
તે મેલી જક લે, બેહી જા. અરે મેલી જક, ખોટું મોડું કરવું.
હા તો મેલી જતા હે. હા
એવું કરજો પાછા.
ત્યાં જવા દો, જવા દેજો.
નંજી, ઓ નંજી,
હા નહીં, એ તો ઘેર
કે છે નંજી? અને ઓ હજી તમે ઘેર તો જો જ નહીં
નહીં
જોક મારો તો જો જવા દઈશ.
કેમ?
લડી લડીને થાચીને મને મારી બોલો.
મારી
ઓહો મારો હળો આઠેમ તો મારા કે ભાઈ તાણ
ટેપાના દાડા માર ખાવાતી. હા ગોડો, તમે સો કે પછી હું બુદ્ધિ તક નહીં હોય હમુદી માર ખો છો.
તાણ
શું કરવાનું યુવાન, કેટલું કહેવાનું?
કહેવાનું ના હોય, ના હોપડું તો પછી જતું રહેવાનું હોય, પણ તહેવાર થોડો બગાડવાનો હોય.
તાણ
મારા મનમાં એક તહેવારના દાડા ખોટા કજિયા કરવા ને ઘરમાં કંકા ગાલ હોય ના, એટલે હું નથી બોલી. બોલો ગોડા ભાવ કરવાનું કયો?
પણ એ તો રી તો બે દાડા પછી ઉતરી જાય, પણ તમારે તહેવાર ના થઈ જાય એમ કેવું છે.
માણસ હોય તો 1 થી 2 વખત કહેવાય, તોય ના સુધરે તો ત્રીજી વખત કહેવાય ના. જો તમે કહું, તમે 10 વખત કગરો પણ નહીં મેકલતા તો પછી
હા,
એ તો
જ્યાં વગર થોડું ચાલતું હ.
અને તમારા ચોકા તમારા ભાઈ તમારા માન ભા ની વાત જોઈ રહ્યો કે મારે થોડી છે ના આવી તો પછી તાણ
તાણ મારા મમ્મીનો તો ફોન આવ્યો તો કે બેટા આખા ગોમની સોડી આવીને તું ચમ નહીં માર સોડી? મેં કીધું શું કરે કયો, જોગ મારા ચો લાડા જઈશું કયો.
પાયલી જ પડી જઈ છે.
તે તાર છે ને તો એ બધું વાત મેલો, એ તો બોલે તો જુઓ જતા રહ્યા પછી છો કોઈને કોઈ જફા કરવી છે, એ તો આવે એટલે પછી જફા જાય તાને, એટલે
હા,
પણ ખોટા મેં કીધું કજિયા કરવાના એટલે હું ના બોલી.
જવાનું
બોલો.
તો તહેવાર
એ તો કોઈ નહીં બોલું. અને તમે ગમે તે કોઈક સાધનમાં ઉપડી જાઓ તો તહેવાર થઈ જાય, હવના ભેગી ગોર્યો તમારે થઈ જાય.
હા,
તાને
તાણ પૈસા ના ચાલુ કયો શું તો પછી તાણ જી
પૈસા તો શું હંતારી હંતારી ભેગા કર્યા છે,
આવી આવી આઠેમ હાથેમ કઢાતી હે તમે છો કે નહીં?
આવવાનું.
પછી આ તો છો 12 મહિનામાં એક વખત તહેવાર આવું ભાઈ.
ગમે તે કરીને જવું.
હે ભાઈ, હો ભાઈ
તો વાત લે
ભાઈ વાસે નીકળ્યા હતા એટલા આયા હતા.
આ તો કીધું
બધું કોઈ ડફનો રાખવા જ નહીં આવે ને કોકનો તહેવાર બગાડવા.
કશું કશું કોઈ ડફણા તો હું ડફણા તમારી કોઈ ડફણા ના છે. જતા તો જો કુવો છે બધું સીધા હોય આયા.
એકલો ભાભી નીરજ બેઠો તો એટલે અમે આયા. જો હવે બોલાય ચા બા પીવો, મુકું ચા નહીં પીવો, બરાબર? તે તારો વાંધો નહીં વાપર્યું.
એ તાર બેહો કે અમારે જો તમે અમને બોલાય ને અમારે આ બધા પણ આ તો ભાભીને બોલાય એટલે બધા આયા.
હાર આવજો હો તમ
બે
શકન લેવા માંગતો નહીં હું, શકન
તાર.
તાણ
કોઈના.
શકત બધી ખબર પડે છે, જીરવાતું નહીં તાને.
તમારે ત્યાં કઈ નહીં ખબર.
ડોહા
શું કે તાર ડોશી
એ તો કોઈ કહેતા નતા, એ તો હું કઈ બાપડા, એ તો મોણસ છે, ભગવાનના મોણસ બે.
કોકના વાડે નહીં છડવાનું વાપરો.
હું કોઈના વાદે છે નહીં, મને કોઈ કીધું નહીં, પણ હું કહું છું હું જઈ અને હેડ્યું મેં તેલો
હા બાકા હું કા શાલ લીધો છે અત્યારે વાળામાં જઈને આવ્યો, પેલી ભેંસ બી વહી જઈ. બોલાવા જાય તો કીધું પેલી ભેંસ બી વળી છે તે ના હોય તો પછી પેલો ઘોર રાખવી પડશે કે બે દાડા કૂતરો બૂતરો નહીં એ
મારા માના ઘેરે બેસવી વણી તો પાડો આવ્યો. મારા મા કે બેટા બરી ખાવા આય. મેં તો મમ્મી આ હિંમત જવાનું છે મારે,
રમાડવા જા, પાડા રમાડવા લુગરો લઈ જજે પાડાઓ લે પાછળ.
હું જવાની છું. મેં થેલો બેલો બધું ભરી દીધું છે ડોહા.
ઉપર કીધું નહીં જવાનું, પાછું શાલ લેવાનો. ખરાબ મગજ છે મારું, વધારાનો હેરાન નહીં કરવાનું.
તમારે જવા દેવી કે નહીં જવા દેવી? મને ના જવા દે તો આ તો કુવામાં પડીને મરી જાવ.
નહીં જવા દેવી, જે થાય કર લે.
જુઓ તમે.
પણ મોય પાર આવે પણ તારે શાંતિ થઈ જાય. અઠવાડિયાનો શાલ લીધો છે, જવું છે જવું છે કરી તે તારે આ પાછું નક્કી ના રખાય. ગોડું છે મારે તો, ડોશી છે પણ ગોડી છે નહીં પડે તો રીહમો રીહમો જવા દે તો હારા પાછો અવળું કરશે સબ. ડોશી જો જઈ શિખર ડોશી, અરે પાછી ગોડા મગજની છે ને મારી બેટી કુવામાં પડે એવી છે પાછી. ડોશી, ડોશી, અલ્યા
હું ઝૂલે ને એની જેમ ટોયકા પાડો છો
અરે આ ડોશી રિહાઈ નાખી છે મારા.
ચાણ વળી
પેલી તમે બધા સલાઈથી જવા નહીં દીધી તે રિહાઈ જઈ છે,
લ્યો એ સળાબાની વાત થોડો છે બસ ઓમ થઈ છે.
ઓમ કુવા હોમી જઈ છે.
ઓ દોડો તો મી કુવામાં અવાજ હોભળે તો ખરો 100% ધબ દઈને એવું બોલી ઓવા ચાલ ઝડપી દોડજો.
હા ડોશી, દાદાજી,
અલ્યા હું ડાયાજી હું કોક ડોશે
ડોશી, દાદાજી અવાજ હાસુકલો આવ્યો તો.
ઓવા આ તો યાર 100% લે.
અરે યાર શું કરવાનું?
ઓ
દાદાજી ના કરતી બી તો જવા દીધી હોય તો સારું હતું.
અલ્યા
શારદારા અમને હોબરો પટી ગયું ભાઈ.
ડોશે પણ અંદર કોઈ દેખાતું નહીં, જોજે અંદર ડૂબી જાય શું કર્યું ડોશે?
દાદાજી શું જઈલી જવાયથી બહાર આય જલ્દી.
અલ્યા
હા ડોશી, તને મોકલું છું લી, તને કોનો રમવા મોકલું છું પણ બહાર આય, તને ગોકુળ આઠમ રમવા મોકલું છું.
હવે મજા આવી છે. પેલા મોની જાય તો આટલું બધું હેરાન થવું પડે. કૂટે એ દાવના જ છે આ તો.
ડોશી ચિકન ચો જાય મારી ડાયાજી ડોશી, મારે જીબુ નહીં, કુવા પડીને મરી જવું એ પારા હોય યાર.
અલ્યા નેજી ડોશી તો ના એવું ના કરાય લ્યા, હું આખો ઓટો ફરી આવ્યો જોઈ નહીં તારા ડોશી.
તારું મારો યાર મેં તો મોકલી હોય તો સારું હતું આઠમ કરવા.
તે તો મોકલવી પડે કે પેલા મોકલતા નહીં ને હું રોવું છું.
ડાયાજી મરી જ નહીં તે કુવા પડીને. આ છોકરો અવાજ આવ્યો તો
અવાજ તો આવ્યો તો ભપ દઈ સોનારો કઢાઈ ગયો. બધાને ફોન કરું હાલ જ, બુધાને ને બુધાને.
બુધાને ફોન કરો, પેલા ગોડીએ ને બોડીએ બોલાવો.
ડોહા
ડોશી શું થઈ?
કુવામાં પડેલી બહાર નીકળી હું.
હા ભૂત ભૂત આય.
દાજી પણ તારા આવું કરાય ખરું કે જ્યાં જતું રવાય મન મેલીને મારી ઉદેશે આવે.
ભૂત નહીં ડોહા, તમે ચાર દાડા નતા જવા દેતા, મેં તો વિચાર કે લે આખી જિંદગી જ જતી રહું તો ખબર પડે કે ચીમ રવાય છે.
આવું પગલું ઉપાડાય ભાભી, તમને ખબર પડે તો કશી લગી રહ્યા
હું તો ગમત કરતો તો ગોડી તેમાં એમાં આ બધું કરવાનું શું આવે છે?
તાણે.
પેલા મોની જ્યાં હોય તો તને જવા દીધી હોય તો આટલું બધું જો કરવાની જરૂર છે?
અરે મોકલું જવું છે ને ચાર દાડા રહીને આવતી રહેજે હો.
ઓ ડોહા, હા ડોહા આવતી રહી, ચાર દાડા રહીને આવતી રહી બસ.
નહીં જા, હું એ ડાયાજી જઉં છું થોડા દાડા.
હાર જો હડો હું એ
હાર હેડો તમે હેડો, હાર હેડો.
હું આવું હંગાતો હાલે.